25માં વર્ષની કારગિલ વિજય જનસભા બારડોલીના રાજપૂત સમાજ હોલ ખાતે યોજાઈ, જેમાં આર્મીના જવાનોનું સન્માન કરાયું. અટલ બિહારી વાજપેયીના સમયે 26 જુલાઈ 1999માં ગૌરવશાળી ઇતિહાસ કારગિલ જીતની 25મી જયંતિની ઉજવણીના ભાગરૂપે સુરત જિલ્લા ભાજપ દ્વારા કારગિલ વિજય જનસભા બારડોલીના રાજપૂત સમાજ હોલ ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે ભરતસિંહ પરમાર, માજી સાંસદ સભ્ય, વડોદરા હાજર રહ્યા હતા. આ પ્રસંગે બારડોલીના બાબેન ખાતે રહેતા અને કાશ્મીરમાં સૈન્યમાં ફરજ બજાવતા જવાન સુનિલભાઈ ગૌંદનું સન્માન શાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે પોતાના પ્રવચનમાં કારગિલ યુદ્ધમાં શહીદ જવાનોની યાદ તાજી કરાવી અને જવાનોની શહાદતને બિરદાવી ભાવાંજલિ અર્પણ કરી હતી.
26 જુલાઈ એ કારગિલ વિજય દિવસ તરીકે સમગ્ર દેશ આજે ઉજવી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ સમગ્ર દેશભરમાં બધા જિલ્લા મથકો ઉપર એ જવામર્દ શહીદ જવાનોને આજે ભાવાંજલિ, શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ અહીંયા બારડોલી ખાતે હતો. અને એ જવાનો જે દેશ માટે ફના થયા છે એમને આજે યાદ કરીને એમનું ઋણ ચૂકવવા માટેનો પણ આ દિવસ છે, ત્યારે આ એની ઉજવણીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ અહીંયા હતો Bardoli.
Bureau report, Jansakshi news, Bardoli.